સૂર્ય મંદિર નજીક આવેલો હવા મહેલ હાલ ખંડર હાલતમાં છે. સ્થાનિકોનું કહેવું છે કે હવા મહેલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. દારૂની બોટલો, ગંદકી, કચરો અને બાવળની ઝાડીઓના કારણે હવા મહેલની હાલત દયનીય બની છે. નશાખોરોનો અડ્ડો હોવાથી કોઈ પ્રવાસીઓ પણ અહીંયા આવતું નથી. જો કે હવા મહેલને નુકસાન પહોંચાડવા બદલ 5000નો દંડ અને 3 મહિનાની સજાની જોગવાઈ કરાઈ છે. સ્થાનિકોની માંગ છે કે હવા મહેલ પર તંત્ર પૂરતું ધ્યાન આપે.
ભારતની ધરોહર એટલે મોઢેરાનું સૂર્ય મંદિર અને એનો જ એક આ ભાગ છે હવા મહેલ. વર્ષ 2001 પછીની એકદમ ખંડેર અને દયનીય પરિસ્થિતિમાં આપણે જોવા રહ્યું છે. કેમ કે 2001 પહેલાં અહીં ઈદગાહની નમાઝને એવું અદા કરતા તે સમયે સાફ સફાઈ કરતા હતા ગ્રામ પંચાયત દ્વારા અને ઇન્ડિયન આર્કોલોજીકલ, તે પછી કોઈ અહીંયા જોવા મળ્યું નથી. અને ગાંડા બાવળોનો પણ ઝાડ ઝુંડ જોવા મળે છે આપણે.
સ્ટેન્ડિંગ કમિટીમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. યુવાનો માટે ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કરાશે તેવું તંત્રનું કહેવું છે. અલગ અલગ વિસ્તારમાં ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કરાશે. શહેરમાં 18 જેટલા પ્લે ગ્રાઉન્ડ તૈયાર કરાશે. 50 લોકો બેસી શકે તેવી વ્યવસ્થાની સાથે સજ્જ હશે આ ગ્રાઉન્ડ. યુવાનો તેમના જ વિસ્તારમાં ક્રિકેટ રમતો રમી શકે તેવો તંત્રનો પ્રયાસ છે.
લગભગ મહાનગરની અંદર 6 ઝોનની અંદર 18 જગ્યાએ ક્રિકેટના ગ્રાઉન્ડ અને સ્પોર્ટ્સની એક્ટિવિટી માટેના નક્કી કરી દેવામાં આવ્યા છે. આ ગ્રાઉન્ડો તૈયાર થઈ જતા તેની પાછળ કમ્પાઉન્ડ વોલ, 50એક લોકો બેસે એવી સિટિંગ વ્યવસ્થા અને ચેન્જિંગ રૂમ, આ બધી વ્યવસ્થા ત્યાં આગળ પૂરી પાડવામાં આવશે. આવનાર સમયગાળામાં 6થી 7 મહિનાની અંદર આ તમામ ગ્રાઉન્ડો એ તૈયાર થઈ જશે.
પહેલા પોલીસ સતર્ક થઈ છે. સુરત શહેરના પાસાના આરોપીઓની ઓળખ પરેડ યોજાઈ. Police headquarter police commissioner Anupam Gehlot પણ હાજર રહ્યા. મહત્વની વાત એ છે કે 31ને લઈને પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. સમગ્ર શહેરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત રાખવામાં આવશે અને ડ્રગ્સ અને દારૂ પીધેલા લોકો સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદે બાંધકામો ઉપર લાલ આંખ કરવામાં આવે છે. જિલ્લાના કતારગામ, પાલ વિસ્તાર સહિત અડાજણમાં મામલતદારની હાજરીમાં આ કામગીરી કરવામાં આવી. મહત્વનું છે કે સરકારી જમીન પરથી આવા અવૈધ દબાણો દૂર કરવા અને વિકાસના આડે આવતા અવરોધોને દૂર કરવા માટે આ કામગીરી કરવામાં આવી. ઊંઝાના પૂર્વ નગરસેવકે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. જન્મ મરણના દાખલામાં પડતી મુશ્કેલી અંગે પૂર્વ નગરસેવક ભાવેશ પટેલે રજૂઆત કરી છે. રજિસ્ટર નોંધણી સોફ્ટવેર મુદ્દે મલ્ટિપલ લોગિન પ્રોગ્રામ શરૂ કરવા માંગ કરવામાં આવી છે. જન્મ મરણના દાખલા માટે વાલીઓની લાંબી લાઈનો લાગે છે. વાલીઓને પડતી મુશ્કેલી નિવારવા મલ્ટિપલ લોગિન પ્રોગ્રામ એક્ટિવ કરવાની માંગ કરાઈ છે. વધુ લોગિન આઈડી સાથે ટેકનિકલ સ્ટાફ ફાળવવાની પણ માંગ કરાઈ છે.
આજ રોજ મુખ્યમંત્રી શ્રી, શહેરી સચિવ શ્રી, કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેટિવ શ્રી, સાંસદ શ્રી, ધારાસભ્ય શ્રી સમક્ષ રજૂઆત ઈમેલના માધ્યમથી મૂકી છે કે જે વર્તમાન સોફ્ટવેર જે છે એના મલ્ટિપલ લોગિન, એટલે કે એક આઈડી પર વધુ લોકો ઓપરેટ કરી શકે તે માટે તેમજ વધુ આઈડી ઊભા કરી ટેકનિકલ સ્ટાફ ફાળવી, આ બાબતે સમગ્ર ગુજરાત રાજ્યના વાલીઓના, વિદ્યાર્થીઓના હિતમાં તાત્કાલિક અસરથી માગણીઓને પૂર્ણ કરી ગુજરાતને જનતાના પડતી મુશ્કેલીઓને દૂર કરવા બાબતે.
દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે. શૌચાલયમાં દેશી દારૂની મહેફિલ ઝડપાઈ છે. દારૂની મહેફિલ માણતા બે શખ્સોનો વિડીયો વાયરલ થયો છે. ગેલેક્સી ટોકીઝની સામે જાહેર શૌચાલયમાં બે લોકો દેશી દારૂની કોથળી પી રહ્યા હતા. વાયરલ વિડીયોની પુષ્ટિ News18 નથી કરતું. હાલ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. રાજકોટમાં દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા છે. ફરી એક વખત દારૂબંધીના લીરા ઉડાવતો આ કિસ્સો સામે આવ્યો છે. આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શૌચાલયની અંદર દેશી દારૂની કોથળીઓ જોવા મળી રહી છે. વાયરલ વિડીયોની પુષ્ટિ News18 નથી કરતું.